ભાદરવી પૂનમના દિવસે વર્ષનું સૌથી મોટું ચંદ્રગ્રહણ આ પાંચ રાશિના લોકોને માલામાલ બનતા કોઈ રોકી નહીં શકે. હા મિત્રો, વર્ષનું સૌથી મોટું બીજું ચંદ્રગ્રહણ સત્તર સપ્ટેમ્બર એટલે કે આજે મધ્યરાત્રિએ થવાનું છે અને આ ચંદ્રગ્રહણ મીન રાશિમાં થવાનું છે. મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાવ, કારણ કે મિત્રો આ ભાદરવી પૂનમના દિવસેથી રાહુ પણ મીન રાશિમાં રહેશે અને આવી સ્થિતિમાં ચંદ્ર અને રાહુનો સંયોગ આ પાંચ રાશિઓના લોકો માટે અત્યંત ભાગ્યશાળી સાબિત થવાનો છે અને માતા લક્ષ્મીના આશીર્વાદથી આ પાંચેય રાશિના લોકોની દરેક તકલીફો, મુશ્કેલીઓ દૂર થશે અને તેમના દરેક દુઃખો, કષ્ટો તેમજ દર્દ દૂર થઈ જશે. કેમ કે મિત્રો, આ પાંચ રાશિઓ માટે ભાગ્યશાળી રહેશે ચંદ્રગ્રહણ. નમસ્કાર, જય માતાજી, આપ સૌનું સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, ભાદરવી પૂનમ પછી માતા લક્ષ્મી પોતે આ પાંચ રાશિના લોકોના તમામ મુશ્કેલીઓ, વિઘ્નો, દુઃખ, દર્દ અને કષ્ટ દૂર કરવા જઈ રહ્યા છે અને કમનસીબે આ ત્રણ રાશિના લોકો પર દુઃખનો પહાડ તૂટી જવાનો છે. કેમ કે મિત્રો, આ વખતે પૂનમના દિવસે વર્ષનું સૌથી મોટું ચંદ્રગ્રહણ થવાનું છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ચંદ્રગ્રહણનો સૂતક નવ કલાક પહેલા શરૂ થઈ જાય છે અને ગ્રહણના સૂતકની શરૂઆતથી ગ્રહણના અંત સુધી પૂજા સહિતની ઘણી બધી પ્રવૃત્તિઓ પર પ્રતિબંધ લગાવવામાં આવે છે. જ્યારે સૂતકાળ ચંદ્રગ્રહણના નવ કલાક પહેલા લાગુ કરવામાં આવે છે. તેથી આવી સ્થિતિમાં આપણે જાણીશું કે ચંદ્રગ્રહણ દરમિયાન ભૂલથી પણ કયા કામ છે જે ના કરવા જોઈએ અને મિત્રો, ચંદ્રગ્રહણ વખતે તે કઈ વસ્તુ છે જેનો ઉપાય જો તમે કરી લો છો તો તમારું ભાગ્ય તમને સાથ આપશે અને જો તમે આમ કરશો તો તમારું નસીબ તમારા પક્ષે રહેશે તેમજ તમારા બધા જ પ્રકારના કષ્ટો, મુશ્કેલીઓ દૂર થશે. તમને તમારા કાર્યક્ષેત્રે માતા લક્ષ્મીની કૃપાથી સંપૂર્ણ ફળની પ્રાપ્તિ થશે. જુઓ મિત્રો, આ સમય દરમિયાન તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે ચંદ્ર જો તમે ગ્રહણ દરમિયાન થોડીક સાવધાની નહીં રાખો તો તમારા જીવનમાં માત્ર પરેશાનીઓ જ નહીં રહે, બલકે તમારું દુર્ભાગ્ય તમારા પર હાવી થાય છે અને તમે જે પણ કામ શરૂ કરો છો તેમાં તમને હંમેશા પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. પરંતુ બીજી તરફ ચંદ્રગ્રહણ દરમિયાન કરવામાં આવેલા ઉપાયો પણ ક્યારેય વ્યર્થ જતા નથી, કારણ કે અહીં તમને ચંદ્રદેવના આશીર્વાદ મળે છે, તમને ભગવાનના આશીર્વાદ મળે છે અને આ દિવસે કરવામાં આવેલા ઉપાયોથી તમને ચંદ્રદેવના આશીર્વાદ મળશે. એટલું જ નહીં, તમને તમારા ઈષ્ટ દેવી દેવતાઓના પણ આશીર્વાદ મળશે, જેના પછી તમારા જીવન સાથે જોડાયેલી સમસ્યાઓ પણ સમાપ્ત થઈ જશે અને તમે તમારા જીવનમાં ખૂબ પ્રગતિ કરશો. જો તમે પણ ઈચ્છો છો કે ચંદ્રદેવજી અને મા લક્ષ્મીજીના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર હંમેશા રહે અને તેઓના આશીર્વાદથી તમારા જીવનમાં ધનની વર્ષા થાય. તો જલ્દીથી મિત્રો પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિ સાથે આ વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય ચંદ્રદેવજી કી જય માતા લક્ષ્મી લખો. મિત્રો, આ સાથે એક બીજું કામ કરો કે તમારી રાશિનું નામ કોમેન્ટ બોક્સમાં ચોક્કસ લખો, કેમ કે મિત્રો અમે તમારી રાશિ પ્રમાણેનો કોઈ પણ ઉપાય વિશે જાણીશું જે તમે ચંદ્રગ્રહણ દરમિયાન કરશો તો અમે તમારી કોમેન્ટના જવાબમાં તમને જણાવીશું. તો સૌ પ્રથમ લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં તમારું રાશિચક્રનું નામ લખવાનું ભૂલતા નહીં. મિત્રો, વાસ્તવમાં જ્યોતિષ શાસ્ત્રની ગણતરી મુજબ આ દિવસ ચંદ્ર અને રાહુનો સંયોગ ગ્રહણ યોગ બનાવશે. જ્યારે કોઈ પણ રાશિના અગિયારમા ભાવમાં, દસમા ભાવમાં, પાંચમા ભાવમાં, ચોથા ભાવમાં અને બીજા ભાવમાં ગ્રહણ યોગ બને છે ત્યારે તે ધન અને મોટી સફળતા લાવે છે. એટલે કે સત્તર સપ્ટેમ્બરના ચંદ્રગ્રહણ પછી આ પાંચ રાશિઓ માટે સમય ખૂબ જ સારો રહેશે અને તેમને નાણાકીય લાભની સાથે કારકિર્દીમાં પણ પ્રગતિ થશે. જ્યારે આવામાં ગ્રહણની અસર તમામ બાર રાશિઓ પર તો જોવા મળશે જ મિત્રો, જેમાં આ ત્રણ રાશિના લોકોએ પણ ખાસ ધ્યાન રાખવાની જરૂર પડશે જ. મિત્રો, આ વર્ષે બીજું અને છેલ્લું ચંદ્રગ્રહણ અઢાર વીસ સપ્ટેમ્બર ઓગણીસો ચોવીસની સવારે શરૂ થશે અને દસ વાગીને સત્તર મિનિટ સુધી રહેશે, જે ચંદ્રગ્રહણની કુલ સમય મર્યાદા ચાર કલાક અને છ મિનિટની રહેશે અને આ સમય દરમિયાન આ પાંચ રાશિના જાતકો પર તેની અસર ખાસ જોવા મળશે. મિત્રો, આ હતો ચંદ્રગ્રહણ ક્યારે શરૂ અને ક્યારે સમાપ્ત થશે તેનો સૂતક કાળના સમય વિશેની માહિતી. અને હવે પછી આપણે જાણીશું કે કઈ કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેઓ ચંદ્રગ્રહણ પછી તેમના જીવનમાં ચમત્કારિક ફેરફારો જોશે. આ ચંદ્રગ્રહણ પછી બાર રાશિચક્ર પર સીધી અને આડકતરી રીતે અસર થશે તેની સંપૂર્ણ અને સટીક જાણકારી જણાવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, આખો વિડિયો અંત સુધી જુઓ અને આ વિડિયો બિલકુલ ચૂકશો નહીં. અમે તમને ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી આપવાના છીએ. મિત્રો, પૂનમના દિવસે જે ચંદ્રગ્રહણ થવા જઈ રહ્યું છે તે દિવસે એકવીસ પ્રકારના શુભ યોગ બનવા જઈ રહ્યા છે, એટલે કે આ દિવસે થનારું ચંદ્રગ્રહણ ઘણી રાશિઓમાં પ્રવેશવા જઈ રહ્યું છે. મિત્રો, એવું કહેવામાં આવી રહ્યું છે કે જ્યારે પણ સૂર્યગ્રહણ થાય છે ત્યારે સૂર્યગ્રહણ પછી પૃથ્વી સંબંધિત દુર્ઘટના થાય છે, પરંતુ જ્યારે પણ ચંદ્રગ્રહણ થાય છે ત્યારે સમુદ્રમાં ખળભળાટ મચી જાય છે, સમુદ્રમાં પાણી ખૂબ જ ઝડપથી વહેવા લાગે છે, ભૂકંપના આંચકા પણ અનુભવાય છે. પરંતુ વૈદિક jyotish Shastra અનુસાર એવું કહેવાય છે કે આ વખતે ચંદ્રગ્રહણ પછી આ બારમાંથી પાંચ એવી રાશિઓ છે જેઓ પોતાના જીવનમાં સકારાત્મક અને ચમત્કારિક ફેરફારો જોશે.
તેમના જીવનમાં ધન, સુખ અને સમૃદ્ધિની વર્ષા થશે અને તેમના જીવનમાં ભગવાન ચંદ્રદેવના આશીર્વાદ આવશે, જેના પછી તેમના રાહુ અને કેતુ બદલાશે, તેમનો સાથ પણ આપશે અને તેમને દેવી લક્ષ્મી તરફથી ઘણા બધા આશીર્વાદ અને વરદાન મળશે. તેમજ મિત્રો, તમારે આ સમય દરમિયાન કેટલીક સાવચેતી રાખવાની છે જે તમારે ભૂલથી પણ ન કરવી જોઈએ, નહીં તો ખરાબ નસીબ તમારી પાછળ આવી શકે છે અને તમારું સદભાગ્ય દુર્ભાગ્યમાં ફેરવાઈ શકે છે. તેથી મિત્રો, ધ્યાનમાં રાખો કે ચંદ્રગ્રહણ દરમિયાન ના તો ભોજન રાંધવામાં આવે છે. બીજું કે ચંદ્રગ્રહણનો સૂતક કાળ શરૂ થતાની સાથે જ ગર્ભવતી મહિલાઓએ ભૂલથી પણ છરી જેવી ધારદાર અને તીક્ષ્ણ વસ્તુઓનો ઉપયોગ ન કરવાની ખાસ કાળજી લેવી. ત્રીજું કે આપણા શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે સૂતક કાળ દરમિયાન ન તો ચંદ્રગ્રહણ કે ચંદ્રગ્રહણ દરમિયાન બાળકો અને ગર્ભવતી મહિલાઓએ ક્યારે ઘરની બહાર ન નીકળવું જોઈએ. ચોથી વસ્તુ કે ચંદ્રગ્રહણના સૂતક કાળમાં તમારે આનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, જેમ કે ઘરમાં કોઈ પણ પ્રકારનો ઝઘડો, કલેશ કે તકરાર ન થવી જોઈએ, અન્યથા ચંદ્રગ્રહણ પછી તમારા ઘરના આશીર્વાદ અને પ્રગતિ સંપૂર્ણપણે બંધ થઈ જશે. અને ચંદ્રગ્રહણ દરમિયાન તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, મંદિરોના દરવાજા સંપૂર્ણ રીતે બંધ કરી દેવા જોઈએ. અને જેમ ચંદ્રગ્રહણ દરમિયાન ઘણા લોકોએ બહાર જવું પડે છે, તો જ્યારે પણ તમે ચંદ્રગ્રહણ દરમિયાન જાઓ ત્યારે આ વાતનું ખાસ ધ્યાન રાખો. જો તમે બહાર જાવ તો કોઈ પણ પ્રાણીને કોઈ પણ રીતે નુકસાન ન પહોંચાડો, નહીં તો તમારી કુંડળીમાં ચંદ્ર નીચલી રાશિમાં જશે, જેના પછી તમારું જે પણ અશુભ ભાગ્ય હશે તે તમારી પાછળ આવશે. મિત્રો, અમે તમને અત્યાર સુધી જણાવ્યું કે કઈ કઈ ભૂલો છે જે ચંદ્રગ્રહણ દરમિયાન ના કરવી જોઈએ, અને હવે તમને જણાવીશું કે તે કઈ પાંચ ભાગ્યશાળી રાશિઓ છે જેનું જીવન ચંદ્રગ્રહણ બાદ બદલાઈ જશે. અને મિત્રો, આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે નહીં, તેથી જ તેનું સૂતક કાળ પણ ભારતમાં માન્ય રહેશે નહીં, પરંતુ ચંદ્રગ્રહણનો પ્રભાવ બધી જ બાર રાશિ ઉપર ચોક્કસ પડશે. અને માતા લક્ષ્મી આ પાંચ રાશિના લોકો પર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે, જેના કારણે હવે આ પાંચ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે. ભાદરવી પૂનમ પછી આ ત્રણ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. અને મિત્રો, આ ચંદ્રગ્રહણ દરમિયાન ઘણી બધી ઘટનાઓ પણ બનશે. બીજી તરફ સૂર્ય, રાહુ અને ચંદ્રનો સંયોગ થશે. આ ચંદ્રગ્રહણ ખૂબ જ ગંભીર અને મહાન ચંદ્રગ્રહણ થવાનું છે, પરંતુ બાર રાશિઓમાંથી આ પાંચ રાશિઓ એવી હશે કે આ ચંદ્રગ્રહણ પછી તેઓ માલામાલ તો બનશે જ, પરંતુ તેમના ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ધનની વર્ષા થશે. ચંદ્રગ્રહણ પૂનમના દિવસે થશે, તેની શરૂઆત આ રાશિઓ માટે થશે.
તો મિત્રો, આ પાંચ ભાગ્યશાળી રાશિઓમાં પ્રથમ વૃષભ રાશિ છે. મિત્રો, ચંદ્રગ્રહણ વૃષભ રાશિથી અગિયારમા ભાવમાં થવાનું છે. એવામાં વૃષભ રાશિમાં ચંદ્ર ધરાવતા લોકોની આવકમાં ખાસ વધારો જોવા મળશે. આ દરમિયાન અચાનક નાણાકીય લાભ થઈ શકે છે. ઉપરાંત તમારી કારકિર્દીમાં ઘણી સારી તકો મળવાની છે અને આ દરમિયાન મિત્રો તમારા માટે ખૂબ ઉપયોગી થશે. તમે તેમની મદદથી બધા જ કામ પૂર્ણ કરી શકશો. આ ઉપરાંત તમે મોટા ભાઈ અને કાકાની મદદથી આર્થિક લાભ પણ મેળવી શકો છો. તેમજ આ ચંદ્રગ્રહણ દરમિયાન તમારી દરેક ઈચ્છાઓ પૂરી થઈ શકે છે અને આર્થિક સ્થિતિમાં સુધારો આવશે. તમારા અચાનક અધૂરા કામ પૂરા થશે અને આવકના નવા સ્ત્રોત ઊભા થશે. તેમજ પિતૃ સંપત્તિ અને મિત્રોના સહયોગથી તમારી ઇન્કમમાં વધારો થઈ શકે છે. મિત્રો, બીજા ક્રમ પર મિથુન રાશિ છે અને મિથુન રાશિમાંથી દસમા ભાવમાં ચંદ્રગ્રહણ થવાનું છે. તેમજ મિથુન રાશિના લોકોના જીવનમાં લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓનો હવે અંત આવશે. તમારી સંપત્તિમાં પણ વધારો થશે અને કારકિર્દીમાં નવા અધિકારો મળી શકે છે. તેમજ પરિણીત લોકોને સાસુ સસરા તરફથી લાભ મળી શકે છે. મિત્રો, આ ચંદ્રગ્રહણની અસરથી વેપારીઓને મોટો ફાયદો થશે અને આ સમયગાળા દરમિયાન તમારી લોકપ્રિયતામાં વધારો થશે. મિત્રો, ત્રીજા ક્રમ પર વૃશ્ચિક રાશિ છે અને આ ચંદ્રગ્રહણ વૃશ્ચિક રાશિના પાંચમા ભાવમાં થવાનું છે. આવી સ્થિતિમાં જે લોકો વિદેશ જઈને અભ્યાસ કરવા ઈચ્છે છે તેમની ઈચ્છા આ દરમિયાન પૂરી થઈ શકે છે. આ ઉપરાંત માતા પિતાને તેમના બાળકો તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે અને તમારા ભાગ્યનો તમને સંપૂર્ણ સાથ મળશે. મિત્રો, આ સમયગાળા દરમિયાન ઘર અને વાહનનું સુખ પણ મળી શકે છે. તેમજ કારકિર્દીમાં તમારી કુશળતાને કારણે કારકિર્દીમાં તમે પ્રમોશન પણ મેળવી શકો છો. મિત્રો, ચોથા નંબર પર ધનુ રાશિ છે. મિત્રો, રાશિના ચોથા ભાવમાં ચંદ્રગ્રહણ થવાનું છે. તેમજ ધન રાશિના જાતકો માટે આ સમયગાળો આર્થિક રીતે ખૂબ જ સારો રહેવાનો છે અને આ સમયગાળા દરમિયાન આર્થિક સમસ્યાઓનો અંત આવશે. મિત્રો, તમને અચાનક આર્થિક લાભ પણ મળી શકે છે. ઉપરાંત પરિણીત લોકોને તેમના સાસરી પક્ષ તરફથી મિલકત અથવા નાણાકીય લાભ મળી શકે છે. એટલું જ નહીં, જમીન અને મિલકત સાથે જોડાયેલી મોટી ડીલ ફાઇનલ થઈ શકે છે. આ ઉપરાંત આ સમય દરમિયાન પરિવાર અને માતાનો સંપૂર્ણ સહયોગ મળશે. મિત્રો, છેલ્લા ક્રમે કુંભ રાશિ છે અને કુંભ રાશિના બીજા ભાવમાં ચંદ્રગ્રહણ થવાનું છે. આવી સ્થિતિમાં કુંભ રાશિના લોકોને આ સમયગાળા દરમિયાન તમને તમારી વાણીથી ઘણો ફાયદો થશે. આ ઉપરાંત આ સમયગાળા દરમિયાન બેંક બેલેન્સ પણ નોંધપાત્ર રીતે વધશે અને તમારી મીઠી વાતો દ્વારા કરિયરમાં ઘણા ફાયદા મેળવી શકો છો. તેમજ મિત્રો, તમને વાહનનું સુખ પણ મળી શકે છે. વાલા મિત્રો, આ હતી ભાગ્યશાળી રાશિઓ જે લોકો પર ચંદ્રગ્રહણની શુભ અસર થશે. તેમજ જે વ્યક્તિની આ લેખમાં રાશિ નથી તેઓ માટે પણ સારા સમાચાર છે. ગ્રહણ દરમિયાન મનમાં પોતાના ઈષ્ટદેવનું કે કુળદેવીનું ધ્યાન કરવું જોઈએ. મિત્રો, આમ કરવાથી તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા આવે છે અને નવા માર્ગો આપોઆપ ખુલે છે અને માં લક્ષ્મી તમારાથી પ્રસન્ન થાય છે. તો મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક, શેર કરી દેજો અને કમેન્ટમાં જય માં લક્ષ્મી અને તમારા કુળદેવી કે ઈષ્ટ દેવી દેવતાઓનું નામ ચોક્કસ લખજો. સાથે જ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, ગ્રહણ દરમિયાન પોતાના મનમાં ઈષ્ટદેવનું નામ લેવાથી વ્યક્તિને સકારાત્મક ઉર્જા મળે છે. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને જય માતાજી, જય માતા લક્ષ્મી, જય કુળદેવીમાં.